રામગીરી બાપુ આજે બધાને રાજેશ પંચાલ તો બધા સાધુ સંતો ને ભુવો ને બધાની કુંડળીઓ કાઢવા નીકળ્યો છે કાઢી નઈશ શું ફેર પડશે એમને કુંડળીઓ ગાઢ ઇતિહાસી ના ગાડીને લાય હું કરી લઈશ તું હું કરી લઈશ તું આમ જે બાવાને ધમકાવી રહ્યો છે ફોનમાં ઇન્ટરવ્યુ લઈ લ્યો છે એ બાપસી તો તું આટલું બધું ધમકાવી આટલું બધું પ્રેશર આટલું બધું ટોર્ચર કરે છે એટલે ભુવા એ ખરાબ બાવાએ ખરાબ પોલીસ સ્ટાફ ખરાબ સરકાર કર્મચારીઓ પણ તારા માટે બધા ખરાબ તો એક જ સારો છે આટલા દિવસ તને ત્યાં બધી વાતે મળી જુ એટલે તું એના ફેવર માં બોલતો હતો આગળ આગળ પાછળ ઉડતો હતો ગાડીના વિડીયા લેતો તો સીએન ગુવા સીએન ગુવા કરતો તો અમે જ્યારે એનું સત્ય જાણી સીએન ગુવાના સપોર્ટમાં ગઈ અને એનું સત્ય જાણી એનું સત્ય જાણી પણ આપણે એનું સમાધાન આપ્યું એને છોકરે કહી દીધું કે બાપુ મારી ના સમજાણમાં કોઈ ભૂલ થઈ ગઈ વિડીયો પણ તું કહે શેક નહીં ફરે છે એને કીધું કદાચ બાપુ મારે કોઈ પોતાની રીતે લખ્યું નથી ભેટ આયેલા છે કોઈ પરમ પૂજ્ય બીજું લખ્યું હશે

સાથ સાહકાર સાધુ છે માથે ભેગ છે એ મારો ગુરુ ભાઈ છે ગુરુ ભાઈ રહેવાનું કે જવાના નથી ગિરી છે તો ગિરી રહેવાના સમજા એમનું ગમે તે કરમ હોય એમનું ધર્મ જાણે એમનું કરમ જાણે હું અમુક ગિરી કહું છું તને કે હવે આજ સુધી તને કહું છું રાજે કોઈ તાળું કોઈ આપણે વિરુદ્ધ નતો તારા જોડે પણ ઉભા રહ્યા તને એટલું કીધું તું કે ભાઈ ન્યાય હશે એ જરૂર એનું સત્ય થશે અને આજ કહું છું ન્યાયથી કે હવે હું સિયન ભેગો છું રહેવાનો અને રહીશું તારાથી જે થાય એ કરી લેજે અને મા શક્તિ ભવાનીની ગાદી છે સદાય તપસ્વી સધી સધી જવાની ગાદી તું કેતો બંધ કરું એ વસ્તુ તારામાં નહીં ગુવા ભક્તોને તું અટકાવી ગુવા ભક્તોને દબાવી પણ કોઈ શક્તિને શિવના બાળકને દબાવવાની તારી તાકાત નથી મારા ગરુ મહારાજ મારા પર આશીર્વાદ દે તારાથી જે થાય ઈ રાજેશ પંચાલ તને ખુલી છે ચાલો હતું હવે તો જેટલા ધમકાવમકાવ તમામ ના પડખે હું ઉભો રહીશ મારા ધર્મ માટે હું લડીશ તમામ કોઈ ભૂલ નહીં આવે તો એના પડખે ઉભો રહીશ ને એની ગલતી છે હા હું મોઢા માટે કહીશ કહીશ ને કહીશ કે તારી આ ભૂલ છે એ મારો શક્તિ મારું ધર્મ મને ભણેલું મારા ગુરુ આશીર્વાદ દે સમજો તું જેને જેને ધમકી આપે છે તો તાર કુંડળીઓ બધી અમારી ગાડી ને હોય શું તને જય ગિન્નારે ઓમ નમો નારાયણ રાજેશ પંચાદ